નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે મહાશિવરાત્રિના પાવન અવસર પર મગફળીનો શુભારંભ કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, આજે આપણે મગફળીમાં બે પ્રકારની દવાઓનું મિશ્રણ કર્યું છે. પહેલી તો છે ઇન્સેક્ટિસાઇડ અને બીજું છે આપણે ફૂગનાશક, જે ફંગીસાઇડ આવે છે. મિત્રો, આમાં આપણે દવાની વાત કરીએ તો પાંચ કટામાં આપણે પાંચસો એમએલ નાખતા હોઈએ છીએ અને જે આપણે પાવડર આવે છે એ ડબલ્યુએસ ફોર્મમાં પણ આવે છે. આપણે જો પાણી સાથે મિક્સ કરીને નાખવો હોય તો પણ નાખી શકાય છે અને કોરે કોરો નાખવો હોય તો પણ નાખી શકાય છે. અને મિત્રો, ઘણા બધા ખેડૂતો કહે છે કે અમે પહેલાં ફૂગનાશક નાખીએ કે કીટનાશક દવા મિક્સ કરીએ. તો મિત્રો, પહેલાં તો તમારે કીટનાશક દવા મિક્સ કરી દેવાની અને એના પછી ફૂગનાશક નાખવાની. અને મિત્રો હા, તમે જોતા હશો કે આપણે મગફળીના જે આપણે કટુ આવે છે એમાંથી આવા નાના નાના પેકેટ્સ નીકળતા હોય છે જે દવાના હોય છે. તો આપણે આનો સારી રીતે નિકાલ કરી દેવો જોઈએ, કારણ કે જો આ પક્ષીઓના મોઢે કે પ્રાણીઓના મોઢે જો આવશે તો એમને નુકસાન થઈ શકે છે. અથવા તો તમે બાળી નાખજો. મિત્રો, બાળવાથી પણ કાર્બન મોનોક્સાઇડ નામનો એક ઝેરી વાયુ નીકળતો હોય છે, એ પણ શ્વાસ માટે બહુ ખરાબ હોય છે. પણ મિત્રો, આનો સારી રીતે નિકાલ કરી દેજો. અને આજે આપણે શિવરાત્રિનું મુહૂર્ત કરીશું. તો મિત્રો, જય હિન્દ.